બરોબર. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચલો, પ્રોબેશન ઓફિસર ભરતી અંતર્ગત તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ જે પરીક્ષા છે એના કોલ લેટર જાહેર થઈ ગયા છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે ઘણા બધા વિદ્યાર્થીઓના message, sir કોલ લેટર download કઈ રીતે કરવા? અમુક વિદ્યાર્થીઓને હજી પ્રોબ્લેમ આવે છે, તો એમના કન્ફ્યુઝન દૂર કરવા માટે જ ખાસ તો આપણે આ ક્લાસ ગોઠવ્યો છે, બરોબર છે? એકવાર વ્યવસ્થિત ચેક કરી લેજો એટલે તમારે વાંધો નહીં આવે, બરોબર છે? ચલો, જેટલા પણ જોડાયા છે તે જય હિન્દ કોમેન્ટ કરી દેજો. આપણે બે મિનિટ રાહ જોઈશું એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ છે આપણી સાથે જોડાઈ જાય, બરોબર? બસ એટલે જ આપણે આ ક્લાસ રાખ્યો છે. ડન. ચાલો, બે જ મિનિટ ખાલી રાહ જોઈશું, બરોબર? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. આજે જસ્ટ વહેલા ક્લાસ એટલે રાખ્યો, ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ આવતી હતી એટલા માટે. જો તમારે શું કરવાનું છે, કંઈ જ કરવાનું નથી, બરોબર છે? સૌ પ્રથમ હું તમને સ્ટેપ વાઇઝ બધું સમજાવી દઉં છું, ચિંતા ના કરો કોઈ પણ જાતની. ચલો, આવું બધાને આવી જતું છે, બરોબર? યસ યસ, એકવાર લેક્ચર જોઈ લો શાંતિથી, એ પ્રમાણે કરજો, બરોબર? આવું બધાને આવતું છે. ત્યાં તમારે કંઈ જ કરવાનું નથી. અહીંયા તમારે ટાઈપ કરશો ને બસો ને સત્યાવીસ, એટલે સીધું તમારે છે એ એડવર્ટાઇઝ નંબર આવી જશે, બરોબર છે? એ એડવર્ટાઇઝ નંબર પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ પેજ ઓપન થઈ જશે. એટલે એ નીચે તમારે બસો સત્યાવીસ આવી રીતે ટાઈપ કરવાનો છે, બરોબર છે? બસો સત્યાવીસ લખશો એટલે પછી એ ઓટો લઈ જ લેશે બસો સત્યાવીસ, બરોબર છે? જે આપણો જાહેરાત ક્રમાંક છે. ત્યારબાદ અહીંયા તમારે આપવાનો છે કન્ફર્મેશન નંબર, બરોબર? જે તમારો કન્ફર્મેશન નંબર છે એ તમારે આપવાનો છે. તમે ફોર્મ ભર્યું છે ત્યારે તમારે ટેક્સ્ટ મેસેજ પણ આવ્યો હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે નાખવાનું છે ડેટ ઓફ બર્થ. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી રહ્યા છે, બરોબર છે? માનો કે ડેટ ઓફ બર્થમાં તમારે સૌપ્રથમ નાખવાનો છે મહિનો, બરોબર છે? પછી નાખવાની છે તારીખ અને પછી નાખવાની છે વર્ષ, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. સૌ પ્રથમ તમારે મહિનો નાખવાનો છે. માનો કે કોઈનો બર્થડે બે ત્રણ ઓગણીસો ને બાણું છે, બરોબર છે? હું તમને ઉદાહરણ આપું, બે ત્રણ ઓગણીસો ને બાણું છે, તો એ લોકોએ આવી રીતે નાખવાનો જીરો ત્રણ જીરો બે ઓગણીસો ને બાણું. વચ્ચે કોઈ પણ જાતનો ડેશ કરવાનો નથી, બરોબર? કે નથી આવી રીતે ડેશ પણ નથી કરવાનો કે નથી આમ પણ કરવાનું. ડન. એવી રીતે કન્ટિન્યુ લખવાનો છે. જો હજી તમને કહી દઉં, સૌપ્રથમ તમારે મહિનો નાખવાનો છે, પછી તમારે તારીખ નાખવાની છે અને પછી તમારે યર નાખવાનું છે, બરોબર છે? વચ્ચે નથી તમારે કોઈ પણ જાતની નિશાની કરવાની નથી, સળંગ લખવાનું છે, બરોબર? સળંગ લખ્યા બાદ આ જે કેપ્ચા તમને સ્ક્રીન પર દેખાય છે એ કેપ્ચા તમારે ભૂલ્યા વગર જોઈને કોઈ પણ જાતની ભૂલ ન પડે એ રીતે નાખીને તમારે લોગિન કરવાનું છે, બરોબર છે? ડન. ત્યારબાદ તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ આ એક પેજ ઓપન થશે. જોઈ લઉં ને બધા જવાબ આપી દઉં. ડન. આ એક પેજ ઓપન થશે, એમાં તમારે અહીંયા જે આ નિશાની આપેલી છે ને એ નિશાની પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરોબર છે? એની પર તમે ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આ એક પેજ ઓપન થશે, બરોબર છે? એ પેજમાં અહીંયા સિમ્પલ લખેલું છે એડમિટ કાર્ડ. એ એડમિટ કાર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. એ એડમિટ કાર્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે સીધું જ તમારું અહીંયા આવી જશે આવી રીતે પેજ ઓપન, બરોબર છે? અહીંયા તમારું કોલેજનું નામ, ક્યાં તમારે પરીક્ષા આવી છે, ટોટલ ડિટેલ આવી જશે. છેલ્લે તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો આ એડમિટ કાર્ડ દેખાય છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર તમને ઓપન ડાઉનલોડ થઈ જશે, બરોબર છે? પછી તમારે ડાઉનલોડમાં જઈને ઓપન કરી નાખવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો. ડન. હજી એકવાર પ્રોસેસ જણાવી દઉં, બરોબર? પછી આપણે ક્લાસ લીવ કરીએ. બે મિનિટ ખાલી એકવાર જોઈ લો વ્યવસ્થિત. સૌ પ્રથમ તમારે બસો ને સત્યાવીસ ટાઈપ કરવાનું છે, બરોબર છે? બસો સત્યાવીસ ટાઈપ થઈ જાય એટલે આવી રીતે તમારે સૌપ્રથમ બસો સત્યાવીસ, પછી કન્ફર્મેશન નંબર, ડેટ ઓફ બર્થમાં સૌપ્રથમ મહિનો, તારીખ, વર્ષ, મહિનો, તારીખ, વર્ષ, પછી કેપ્ચા નાખવાનો છે. કેપ્ચા પર લોગિન કરો એટલે આવી એક પેજ ઓપન થશે. અહીંયા તમારે ક્લિક કરવાનું છે. તેમાં તમે ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો એડમિટ કાર્ડનો ઓપ્શન આવશે. એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે એક ઓપ્શન આવશે. અહીંયા તમારે સિમ્પલ કંઈ જ કરવાનું નથી, બરોબર છે? આ જે એડમિટ કાર્ડ લખેલું છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર ઓપન થઈ જશે. ટેક્સ્ટ મેસેજમાં વિજયભાઈ, તમે ટેક્સ્ટ મેસેજ મેસેજ તમારે આવ્યો હશે, ફોર્મ ભર્યું છે ત્યારે ટેક્સ્ટ મેસેજ જેટલા પણ તમારો નંબર હોય ને એમાં તમે ખાલી સર્ચમાં જઈને બસો સત્યાવીસ લખજો એટલે તમારો આખો ટેક્સ્ટ મેસેજવાળો ખબર પડી જશે, કન્ફર્મેશન નંબર, બરોબર? ટેક્સ્ટ મેસેજની તમારી જે હિસ્ટ્રી હોય ને એમાં સર્ચ ઓપ્શન હશે, એમાં તમારે ખાલી સિમ્પલ લખવાનું છે ક્લાસ પતે ને એટલે બસો ને સત્યાવીસ, આવું લખશો ને એટલે થઈ જશે, બરોબર છે?
અને જેટલાને કોઈને નીકળતા ના હોય તો બધા એક સાથે કાઢવા મળ્યા હોય તો એરર પણ આવતી હોય, એટલે થોડો ટાઈમ લઈને પછી ડાઉનલોડ કરજો. એટલે કોલ લેટર તો બધાને નીકળશે જ તે, બરોબર છે? એટલે એવી કોઈ પણ જાતની છે એ ચિંતા ના કરતા. શુભમભાઈ, એકવાર તમે ટ્રાય કરો, બરોબર, સો ટકા નીકળી જશે. ડન. તો આજે ઘણા બધાના મેસેજ આવ્યા હતા કે સર આવી રીતે કોલ લેટર કાઢવા છે તો આ પ્રોબ્લેમ આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરતા હતા, તારીખ, યર અને મહિનામાં ભૂલ કરતા હતા, બરોબર છે? એટલા એટલા માટે છે કોલ લેટરમાં ભૂલ આવતી હતી, બરોબર છે? બાકી મોસ્ટ ઓફ ઘણા બધાને છે કોલ લેટર નીકળી ગયા છે. એટલે આ રીતે એકવાર વ્યવસ્થિત ચેકઆઉટ કરીને તમે જોશો ને તો તમારે એકસો ને દસ ટકા કહું છું નહીં વાંધો આવે, બરોબર છે? ટ્રાય કરો તમે. જો તમે બે ફોર્મ ભર્યા હોય અને તમારી અરજી રિજેક્ટ કરી હોય તો તમે જે ફરીથી જે અરજી ટાઈપ કરીને એ તમે કન્ફર્મેશન નંબર નાખજો, બરોબર છે? એટલે તમારો કોલ લેટર છે એ ડાઉનલોડ થઈ જશે. ભરતભાઈ, તમારા ટેક્સ્ટ મેસેજમાં છે ને સર્ચમાં જઈને બસો સત્યાવીસ લખજો એટલે તમારો કન્ફર્મેશન નંબર છે. નહીં દર્શનભાઈ, એવી રીતે યસ, સળંગ જ તે બર્થ ડેટ લખવાની છે. શું લખવાનું છે? સળંગ બર્થ ડેટ છે એ લખવાનું છે. તાનિયાબેન, એમાં છે ને તમે આઈડી અને ઓલ્ડ પાસવર્ડ, જો બેથી વધારે ફોર્મ તો નથી ભર્યા ને, એક વેરીફાઈ કરી લેજો, બરોબર છે? ડન. બાકી મોસ્ટ ઓફ છે ઘણા બધા વિદ્યાર્થીઓને કોલ લેટર નીકળી જાય છે. જો ના નીકળતા હોય તો મેં તમને કીધું એમ શરૂઆતમાં તમારે છે બસો સત્યાવીસ ટાઈપ કરવાનું છે. ટાઈપ કરો પછી તમારે કન્ફર્મેશન નંબર તમારો નાખવાનો છે, બરોબર છે? કન્ફર્મેશન નંબર નાખ્યા પછી તમારે તમારી જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખમાં તમારે કોઈ જાતનો ગેપ, ડેશ નથી રાખવાનો. પછી જે કેપ્ચા આવે કેપ્ચામાં છે તમારે, યસ દર્શનભાઈ, પછી તમારે જે કેપ્ચા આવે એ કેપ્ચામાં તમારે લોગિન કરવાનું છે. એટલે તમારી સમક્ષ છે એ આખું એડમિટ કાર્ડ ઓપન થઈ જશે. એની પર ક્લિક કરશો એટલે એ ડાઉનલોડ પણ થઈ જશે, બરોબર? જો કોઈને પ્રોબ્લેમ આવતો હોય તો થોડી વાર એને ટ્રાય કરજો, વાંધો નહીં આવે, બરોબર છે? એટલે વાંધો નહીં આવે. તાનિયાબેન, થોડી વાર એને ટ્રાય કરજો. આવી રીતે તમે કરશો ને તો એકસો દસ ટકા છે એ તમારે કોલ લેટર એડમિટ કાર્ડ છે એ ઓપન થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ડન છે, એટલે ચિંતા ના કરતા. વિજયભાઈ, મેં તમને કીધું એમ ટેક્સ્ટ મેસેજમાં તમે ટુ ટુ સેવન કરશો ને એટલે તમારો કન્ફર્મેશન નંબર છે એ તમને ખબર પડી જશે. થોડી વાર એને ટ્રાય કરજો, કદાચ એક બધા સાથે કરતા હોય એટલે કદાચ એરર આવતી હોય, બરોબર છે? બાકી મોસ્ટ ઓફ બધાને થઈ જશે. તો આ એકવાર આ પ્રમાણે ટ્રાય કરી લેજો એટલે વાંધો નહીં આવે. ડન ડન, એકવાર બધા ટ્રાય કરી દેજો આવી રીતે, કાં થોડી વાર એને કરજો એટલે થઈ જશે. રમેશભાઈ, અશ્વિનાબેન, બરોબર? ઓકે મિત્રો, thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે.